હું શાળાએ કેમ નથી ગયો તો એનું પણ એક કારણ છે. રાબ બનાવવાનું પણ એક કારણ છે. પાણીનો અવાજ કેમ આવે છે એનું પણ એક કારણ છે. રામ સીતારામ, કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા વિલોગમાં. તો તમે વિચારતા હશો કે આજે હું શાળાએ કેમ નથી ગયો તો એનું પણ એક કારણ છે. જે તે ચૂંટણી છે તો અમારે સિગ્મા સ્કૂલની બસ છે એના કાર્યક્રમમાં જવાની છે, તો અમારે બે દિનની રજા જડી એટલે રવિવારે પાછું ભણવા જવાનું છે, તો રવિવારે જવું પડીએ. લગભગ ત્યાં નહીં જા, કારણ કે અમારે વિવાહ આવે એટલે લગભગ કામ કરાય. બાકી આપણે સવારનો નાસ્તો કરી લીધો છે. હાલો તમને બતાવું આપણે સવાર સવારનો નાસ્તોમાં શું કર્યું. જુઓ તમે બતાવું. આ કરી છે રાબ. રાબ બનાવવાનું પણ એક કારણ છે, કારણ કે મને અત્યારે તો શરદી છે, કાલે થોડોક તાવ આવે ગયો હતો. ને બાકી આ કેળાનું દૂધનું જ્યુસ છે એ હજી પીવાનું બાકી છે. રાબ તો આપણે થોડીક ખાઈ લીધી છે. બાકી પપ્પા ચા પાણી પીએ ને પછી દુકાને વ્યા ગયા. અત્યારે પોણા નવ વાગ્યા, પોણા નવ વાગે ગયા. તો તમે વિચારતા હો કે પાણીનો અવાજ કેમ આવે છે, એનું પણ એક કારણ છે કે અમારા ઘરે આજ સવારમાં પાણીનો વારો ઉતો તો પાણી આવી ગયું છે. કાંઈ કે
રામ રામ સીતારામ, બધા કેમ છો? બધા મજામાં જ હશે? તો આપણે આજે આવ્યું પાણી, તો પાણી ભરીએ ને આ ડેલી ધોઈએ, બધા ગોરાને વિસરે આપણે પાણી ભરી લઈએ. ને હવે દિવ્ય સાગડી ઉઠ્યો, એને સારું નાસ્તો કર્યો.
હમ
એને કાલે તાવ જેવું હતું ને આજે તો પીવાનું પાણી આપણે ભરીએ. ગોરા પછી ભરાઈને મેળ દઈએ ને તો પીવા થાય. આપણે આ મેળ દઈએ ભરે બેડા, ગોરા આપણા ભરાઈ ગયા, બેડા બધા ઢાંકીને મેળ દઈએ. પાણી ઘેર જ આવે કાયમ, એકાત્રે ને એકાત્રે આવે એટલે લુગડા ને બધા ધોવાઈ જાય. ઢાંકણા ઢાંકી દઈએ, પછી આપણે ડેલી ધોઈએ. દિવસ ખાઈ લીધું?
હા, રાબ ખાઈ લીધી.
મેં તારા હારું કરી હતી, શરદી થઈ હતી.
હા,
તો એ હારી કરી ઉની ઉની ખાય તો ગરમ હેકાઈ જાય. તો આપણા ગોરા ભરાઈ ગયા અને એક ડેલી ધોવે નાખીએ આપણે ફટાફટ, પછી લુગડા ધોઈએ.
હમ
તો
હાલો તો મારી મમ્મી ડેલી ધોવ નાખે, પછી લુગડા ધોવાના હે. તો બસ
બૂટ ધોવાના છે ને તારા નિહાળ્યું બે
એ હો આ તરે
હે ને મેલા હે કામ કરે થોડા બૂટ મેલા કરી નાખતી બહુ
ધોરા હે એટલી થઈ જ જાય ને.
ધોરા એટલે થઈ જાય. બસમાં જાવ હોય, બસમાં આવવું હોય ને તારે કાં
પણ ના પછી નિહારી પણ અમારે રમવા લઈ જાય ક્યારેક ક્યારેક પીટીનો પીરિયડ હોય એટલે તો પછી ના ભરાઈ રહે.
કાં રૂમમાં લઈ
ગ્રાઉન્ડમાં ધૂળમાં હોય,
ગ્રાઉન્ડમાં
ક્યારેક બેટ દડો હોય, ક્યારેક કબડ્ડી હોય, ક્યારેક ખોખો હોય.
તારસ કે ને બાબા કાયમ ધોવાય તાર ઉપાડાની વાત નથી ભરે.
ભરાઈ તા રહી ને
પાણી આપણે પુષ્કળ આવે. હા,
<laughs> એટલે ઢોરા રાખવાનું, ઢોરા
ડોલું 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 ઢોરવાની.
પાણીની બચત કરવાની ખબર.
આ ઓલા કબૂતરા ઓછા બેહે છે.
કબૂતરનું કઈ કરવું છે. આ ઉપર જોવો તો. તો હાલો ડેલી તમે ધોઈ નાખો, પછી આપણે વિડીયો પાછો કન્ટિન્યુ કરશું.
સીતારામ બધાને. તો આપણે ભાગી આવ્યા દુકાનેથી, અટાણે થયા હે બે થઈ ગયા બે. ને અમારે અહીંયા ગરમા ગરમ રસોઈ હજી તો ચાલુ છે, પછી ખાવાનું થાય આપણે. અને આજ તો સવારે વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે આજ અમારે દિવ્યેશભાઈને રજા હતી ને ઘેર હતો ને મારે ટાઈમ થઈ ગયો હતો એટલે હું વયો ગયો. દિવ્યેશભાઈ વિડીયો સ્ટાર્ટ કર્યો આજ તો દિવ્યેશે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, સારું કહેવાય. સવારે થોડો ઘણો એને બનાવ્યો, હવે અટાણે આપણે આવ્યા તો હવે આપણે થોડો ઘણો બનાવીએ.
મોડું થાય, આ બધું હમું હમું કર્યું છે. એમાં આડિયા હમા કર્યા, દીવલે થોડીક મદદ કરી, બધો લબાસો હમો હમો કર્યો. એક દિવસ ઓલો સ્ટોર રૂમ કર્યો તો આજ બે આડિયા કર્યા.
આ બે આઈડિયા વ્યવસ્થિત આજ કરી નાખ્યા છે એનાથી લબાસો આગળ પાછળ કંઈ મૂકવાનો કાઢવાનો હતો એ કાઢી નાખ્યો.
હમ
બે થઈ ગયા એટલે હવે તો ગરમા ગરમ બની જાય એટલે પછી ખાઈ લઈએ આપણે.
હમ
જોઈ લ્યો અહીંયા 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 આજ આખો અટાણ સુધીમાં આ કામ કર્યું. અહીંયા અમારે ટીપાઈ પડી રહેતી ને અહીંયા એક પડદો મારેલા હતા ને અહીંયા લબાસો ઝાઝો ભર્યો હતો, તો એ બધું આ ચોખ્ખું કરી નાખ્યું. આજ મેળ આવે ગયો, કારણ કે અમારે આગળ વાત કરી હતી ને કે રવિવારે હગાઈ છે તો મહેમાન આવી છે તો થોડુંક વ્યવસ્થિત તો બધું કરવું પડે ને. કઈ ના
વ્યવસ્થિત નહીં, આપણે ટાઈમ નતો જડ્યો. ટાઈમ જડે ત્યારે બધું કરવું જ પડે, એમાં તો કઈ હાલે જ નહીં ને. એટલે થોડું થોડું થઈ જાય ને પાછા આજે રવિવાર ઓલું હતું, દિવસની રજા ચૂંટણીની, એટલે મદદ કરી થોડીક આપણી.
હમ કે કેરું તો તમને ટેકો જડે ગયો કા.
હા,
ચાલો તો રોટલા બને છે, હમણાં જમી લઈએ. ને આ એક દી ગયા હતા પોરબંદર તો ટી શર્ટ લઈ આવ્યા. ફર્સ્ટ ટાઈમ કોલર વિનાનું ટી શર્ટ મેં પહેર્યું હોય તો ફર્સ્ટ ટાઈમ પહેર્યું છે, કારણ કે કોલરવાળા ઘણી વખત પહેર્યા છે, પણ કોલર વિનાનું આજે પહેલી વખત પહેર્યું છે. કેવું લાગતું હોય આ કહીએ છે દિવ્યેશભાઈ અમારો કે ના ના સારું છે, વાંધો ને.
તો પછી રાખી લીધું, નકર તો મારો વિચાર હતો બદલાવવાનો. ના દિવ્યેશ લગભગ આજ પોરબંદર જવાના હે કા દિવ્યેશ જવાના?
હા,
લગભગ પોરબંદર જાહે તો પોરબંદરને આજ બજાર કદાચ બતાવીશ હું તમને, જો મેળાવી છે તો.
આ લગભગ ટી શર્ટ બદલાવાનું.
એક આ ટી શર્ટ એ લેવા હતા, આમ તો સારું છે હતો મારા હાટું, પણ આ છે ને આમ જરાક દિલમાં ચોંટી જતું એવું લાગે છે, એટલે વિચાર છે બદલાવવાનો. હવે મેળ આવી છે તો જોઈએ, ના તો પાછો રાખેલી હું. દિવ્યેશભાઈને અમારે હવે માપનું થાય છે. ચાલો તો હવે પછી ખાઈ લઈએ અમે ને પછી કન્ટિન્યુ કરીએ.
તો અત્યારે વાગી ગયા છે ચાર અને અમારે તમને મારા પપ્પાએ કીધું હતું કે પોરબંદર જવાનું હે, તો એ આપણી પોરબંદર જવાનું હે. તો અટાણે તો મારા બાપા ભેરો હું દુકાને જાય, પછી નાથી દુનિયાનો હમ બે જવાનું હે. આપણું મોટરસાઇકલ તૈયાર હે, તો એ આપણી દુકાને જઈને મળશું. તો આપણી દુકાનેથી પણ પોરબંદર જવા માટે નીકળેગા ને આ મોટરસાઇકલ હે એટલે પેટ્રોલ નખાવતા જઈએ. તો દિનેશભાઈ આ રાખે, થોડું ઘણું પેટ્રોલ નખાવતા જઈએ. તો આપણે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છે અને જવાના છે પહેલાં તો વાડી, કારણ કે નાથી સ્કૂટી લેવાની છે ને આ હોન્ડા મૂકવાનું છે, એટલે નાથી વાડીથી આપણી સ્કૂટી લઈને પછી પોરે નીકળવાના છે. તો આપણે વાડી પૂગે ગયા ને આપણું મોટરસાઇકલ આ રાખી દીધું ને દિનેશભાઈ સ્કૂટી કાઢે ને બાકી વાડીમાં પાણી હાલે એ ભરતભાઈ વારે. તો એ આપણે સ્કૂટી લઈને નીકળ્યું, તો પછી એ રસ્તામાં મળીએ કે ન મળીએ પોરે સીધા મળ્યું. તો હવે આપણે પોરબંદરમાં એન્ટ્રી કરવાના જ છે અને અંદર તો વાહનનો બહુ વધારે અવાજ છે, એટલે આપણે સીધા પોરબંદરમાં એન્ટર થઈને મળશું. ફાઇનલી આપણે પોરબંદરની અંદર આપણે આવી ગયા છે ને મહાદેવમાંથી લુગડા લીધા હતા, એટલે આપણે બદલાવાનું છે. તો આપણે ઉપરથી લુગડા લેવાના છે, એટલે આપણે ઉપરથી લઈ લઈએ. હાલો તો આપણે દુકાનમાં એન્ટર થઈ ગયા છે. બાકી તમે જોઈ લ્યો દુકાન. તો આથી લુગડા લઈને એવું પછી આપણે બીજી દુકાનમાં બજારમાં જવાનું છે. તો તો આપણે જોડ લઈ લીધી ને હવે નીકળવાના છે બજારમાં. તો આ બીજી જોડ બદલાવાની છે, ના પણ આપણે પૂગે ગયા. આ ટી શર્ટ બદલાવાનો છે ભરતભાઈનો, ને વાંથી મેં બે ટી શર્ટ લીધા. તો ભાઈ આથી લુગડા કાઢે બતાવી છે આગળ ઉખેરે આના હાટાની લેવાની છે એક. ભરતભાઈને આ ટૂંકો થયો, એ મોટા થઈ ગયા. આ જોઈ લ્યો, આ ભાઈ બતાવે છે કયો તો આપણે બહાર આવે ગયા ને એવું જઈએ.
કયો કલર લેવો એ બધું રાખવાનું એ બધું રાખ.
આ દુકાનેથી મારી સાયકલ લીધી હતી અમે પોરબંદર.
દિનેશના હાથમાં છે એ પાસ કરવાની. આ પાસ કરી લીધી, જોરીમાં નાખ લીધી.
હા, એ લેવાય.
તો આપણે દુકાનની બહાર આવી ગયા, હવે સ્કૂટી લઈને જાય. આથી મેં સાયકલ લીધી હતી, મારી જે સાયકલ હે.
તો આપણે પોરબંદરની બજારમાં રખડીએ, કંઈ લેવાનું હોય કે ન હોય એ તમને આગળ બતાવ્યું. લેવાનું હતું પણ એ બંધ થઈ ગયેલ છે, એટલે એ જગ્યાએ આપણે નીકળે ગા. બાકી લુગડા બદલાવ લીધા. દિનેશ, ક્યાં જવાનું હોય આપણે? દિનેશભાઈ કહે કે જ્યાં સ્કૂટર ઊભો ના આગળ. તો ફાઇનલી આપણે કમલાબાગે પૂગે ગયા હે ને નાસ્તો પાણી કર્યું હોય, કામ કરીએ એ તમને બતાવ્યું. કમલાબાગે બાકી પૂગે ગયા, આપણી લુગડાનું બધું કમ્પ્લીટ થઈ ગયું, રખડી લીધું થોડુંક, એવું નાસ્તો કરી લઈએ. આપણે કમલાબાગમાં એન્ટર થઈ ગયા ને નાસ્તો લીધો હે. આ નાસ્તો લીધો હે, હમણાં બતાવીએ શું નાસ્તામાં લીધું હે. હલો, તો તમને બતાવીએ.
હા,
દિનેશભાઈ જોક્સ કરે.
બસ.
આમ ખોલીને જ બતાવીએ. તો આપણી દાબેલીની ચટણી આમાં નાખી દીધી એટલે હાણ આવે. બાકી દાબેલી લીધી છે અમે, તો નાસ્તો કરી લઈએ આપણે. ફાઇનલી આપણે દાબેલી ખાઈ લીધી અને દાબેલી ઉતી તીખી, હજે પણ સ્વાદ મોંમાં જ છે તીખો. એટલે આપણે પાણી પાણી તો નથી જડ્યું, પણ હાથું બાથું ધોવા નાખ્યા, એવું બે ફોટા પાડ્યું. બાકી અંધારું થાય એટલે હવે આપણે ઘેર જ મળ્યું. તો ફાઇનલી આપણે વાડીએ પૂગે ગયા હે ને વાગે ગયા હે આઠ. આપણી સ્કૂટી સાઈડમાં પડી, હું દિનેશ ભાગે એવા લુગડા બદલાવી લીધા ને બાકી એ આજનો વિડીયો આ એન્ડ કર્યું. મળશું નવા વિલોગમાં. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.